નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણી સાથે અત્યારે જેનીબેન thummar જોડાયા છે, કારણ કે Nirlip Ray હજી ઇન્વેસ્ટિગેશન, એમનું જે ઇન્વેસ્ટિગેશન છે એનો રિપોર્ટ તો એવું સૂત્રો કહી રહ્યા છે કે તૈયાર થઈ ચૂક્યો છે, પરંતુ ડીજી પાસે રિપોર્ટ પહોંચ્યો નથી. પણ આ બધાની વચ્ચે આજે ડીજીપીને માનવ જે અધિકાર આયોગ છે તેના દ્વારા નોટિસ સર્વ કરવામાં આવી છે અને નોટિસની અંદર ડીજીપી પાસે જવાબ માંગવામાં આવ્યો છે. જેનીબેન, શું કહેશો આખા મામલે?
અ, ગોપીબેન, જે દિવસથી ઘટના થઈ, ઘટનાક્રમની શરૂઆત થઈ ત્યારથી લઈને અ, આખા ગુજરાતની જનતાએ આજ સુધી જે જે ઘટનાઓ બનતી રહી તમારા અને બાકી બધા જ પ્રેસ મીડિયાના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોએ નિહાળ્યું છે.
હમ
માનવ અધિકારોનું ઉલ્લંઘન, હું તો એવું કહીશ કે ઘણું બધું મોડું થયું નોટિસ ફટકારવા માટે, કાં તો પછી એસએમસી ની તપાસ અપાઈ છે, પછી રિપોર્ટ સબમિટ થાય છે કે જે પણ હશે એ પ્રક્રિયા, એ પ્રક્રિયાના ભાગરૂપે હવે એક વધારે પ્રેશર માનવ અધિકાર પંચનું પણ, કેન્દ્રીય માનવ અધિકાર એ જે થયું છે એ મને લાગે છે ત્યાં સુધી આખી જે ગુજરાત પોલીસ અને ખાસ કરીને અમરેલીની પોલીસે જે અમાનવીય, આમ તો એવું કહી શકાય કે જે પ્રમાણે દીકરીને મારી, જે પ્રમાણે બાર વાગે લઈ ગયા, સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈનનું ઉલ્લંઘન કર્યું, એ પ્રમાણે આખી ગુજરાતની જનતા અને માનવ અધિકાર પંચ, મહિલા આયોગ, આ બધાએ ફરિયાદો દાખલ કરવાની જરૂરિયાત હતી. પણ ખેર જે થયું છે, માનવ અધિકાર પંચ દ્વારા જે રિપોર્ટ માંગવામાં આવ્યો છે ખૂબ વ્યાજબી છે અને આનો રિપોર્ટ એફએસએલ પત્રના એફએસએલ નો રિપોર્ટ, સાથે સાથે જે નિર્લિપ્ત રાય એટલે કે એસએમસી કમિટીનો જે રિપોર્ટ હોય, આ બધા જ રિપોર્ટના ખુલાસાઓ ગુજરાતની અને અમરેલીની જનતાને પણ થવા જોઈએ એવું મારું માનવું છે ગોપીબેન.
પણ જેનીબેન, અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે જે અધિકારીઓ આની અંદર સામેલ હતા એ અધિકારીઓ ઉપર એક્શન ક્યારે? કારણ કે પાયલ ગોટીવાળો આખો જે મામલો છે એ મામલાને હવે લગભગ એક મહિનાનો સમય પણ વીતવા આવ્યો છે.
એક્શન ક્યારે એ તો એનો જવાબ મારી પાસે કોઈ દિવસ હોઈ ન શકે, કારણ કે એક્શન લેવાની જે ઓથોરિટી છે એ પોલીસ તંત્રના વડા કે જેમને અમે પોતે જઈને ફરિયાદ કરી છે, હું પણ સાથે હતી, દીકરી પણ હતી અને એના વકીલ પણ હતા, અને જે જે ઘટનાક્રમ થયો, જે દીકરી સાથે થયું એ બધું જ અથથી ઇતિ સુધી કહી શકાય, એ બધું જ ડીજીપીના ટેબલ ઉપર વિથ પ્રૂફ કે સરઘસના પુરાવાઓ પણ એ પેન ડ્રાઈવમાં બધા જ વિડીયોઝ પણ આપેલા છે, પ્રેસ કોન્ફરન્સના ફોટોઝ અને પ્રેસ કોન્ફરન્સનો પણ વીડિયો આપેલો છે, જે પોલીસે બતાવ્યો છે કે ચાર વાગે ધરપકડ કરી છે એ સમય અને અહીંયા જે દીકરીને સાબિત કરવાનું કે મને બાર વાગે લઈ ગયા, એ બધું જ ડીજીપીને આપી દીધું છે. એટલે એમને એક્શન લેવા લેવી ક્યારે એ તો એમને એમ એ જ કહી શકે. અમારે જે પ્રયાસ છે એ એમના કાન સુધી વાત પહોંચાડવાનો અને દીકરીને ચોક્કસ પ્રકારે ન્યાય અપાવવાનો આ જ પ્રયાસ છે. અને કે ન્યાય ઝડપથી આપે તો સરકારની કામગીરી જે પ્રમાણે મહિલાઓની વાત કરે છે, મહિલા ઉત્થાનની વાત કરે છે, બેટી બચાવો બેટી પઢાઓ, આ બધું જ જે વાતો થાય છે, લાડલી બેટી લાડલી દીકરી, આ બધું યથાર્થ થઈ શકે જો ઝડપથી આના ઉપર એક્શન લેવાય તો.
નિર્લિપ્ત રાયનું ઇન્વેસ્ટિગેશન, કારણ કે એવું કહેવાય છે કે નિર્લિપ્ત રાય પોતે એક એવા અધિકારી છે જે તટસ્થ છે અને તેમની તેમના ઉપર ક્યારેય કોઈ સવાલ ઊભા નથી થયા. એવામાં તમને શું લાગી રહ્યું છે કે કાર્યવાહી ઝડપી થાય એટલી જ જરૂરી છે, સાથે તટસ્થ રીતે થાય એ પણ એટલી જ જરૂરી છે?
ચોક્કસ પ્રમાણે ગોપીબેન, જ્યારે એસએમસી કમિટીના વડા પેલા તરીકે અમરેલી ઇન્વેસ્ટિગેશન એની તપાસ નિર્લિપ્ત રાયને સોંપવામાં આવી ત્યારે હું ખૂબ આશ્વસ્ત છું એમની રિપોર્ટ માટે, એટલા માટે કે એ પોતે આખા પોલીસ તંત્રને ઓળખે છે, કારણ કે અમરેલીના એસપી રહી ચૂક્યા છે. અમરેલીના એસપી તરીકે કયો અધિકારી એટલે પોલીસ અધિકારી એની શું મર્યાદાઓ હોઈ શકે ને કઈ હદ સુધી જઈ શકે એ બધું જ એમને ખબર છે. ત્યારે એમને જયારે તપાસ સોંપવામાં આવી છે ત્યારે હું માનું છું ત્યાં સુધી એક પણ ચૂક એમણે નહીં રાખી હોય. જેટલા એના એલિમેન્ટ્સ જે પ્રકારે તપાસ થવી જોઈએ બધા જ પ્રકારે તપાસ કરી જ હશે અને લોકલ જેટલા લોકો ત્યાંથી જેટલા રિપોર્ટ લઈ શકાય, એટલે તમારા માટે તો સૂત્રો, પણ અમારા માટે કાર્યકર્તાઓ અને દીકરીના સમર્થકો પાસેથી જેટલું જાણવા મળ્યું છે ત્યાં સુધી એમણે એમની તપાસ કરવામાં કોઈ પણ કચાશ રાખી નથી. હવે રિપોર્ટ શું સબમિટ કરે છે એ અને એના ઉપર પછી ડીજીપી સાહેબ શું એક્શન લે એ, આ બંને વચ્ચેનો જે સમયગાળો જે રાહ જોવાનો છે એ જોવો પડશે. પણ એમની તપાસ ઉપર કોઈ પણ પ્રકારે શંકા નથી, કારણ કે અમે પણ એમની કામગીરી ખૂબ નજીકથી જોયેલી છે. ગોપીબેન,
જેનીબેન, જે ત્રણ લોકો હતા, જે મનીષ વઘાસિયા અને બીજા અન્ય બે જણા, આ લોકોને પણ જામીન મળી ગયા છે. તમે તો પહેલા જ દિવસથી કહેતા હતા કે લેટર જે છે લેટર સાચો છે, એમના એફએસએલ ના પુરાવા સાથે એ વસ્તુ આવવી જોઈએ. હવે શું કહેશો, કારણ કે એ લોકોને જામીન મળી ગયા છે, એ લોકો સાથે તમારી કોઈ વાતચીત કે કંઈ થયું?
જામીન મળ્યા છે, હજી એમનો ઓર્ડર સહી નથી થયો એટલે હજી જેલમાં જ છે, કારણ કે ગઈકાલે જામીન થઈ ગયો પણ એની ઓર્ડર પર જે સહી થવાની હોય એ હાઈકોર્ટના જજ દ્વારા હજી આજ સુધી, અત્યારે આપણે વાત કરી રહ્યા છે ત્યાં સુધી નથી થઈ, જેટલું મારા માહિતીમાં છે એટલું ત્યાં સુધી. એટલે હજી એ લોકો બહાર નથી આવ્યા.
હમ
જ્યારે જેલમાં હું ફર્સ્ટ ટાઈમ પાયલને મળવા ગઈ ત્યારે આ લોકોના પણ પરિવારો ત્યાં હતા, ત્યારે પણ મેં કહેલું હતું કે ક્યાંક જો અમરેલીના કોઈ પણ વકીલો આ ચારમાંથી કોઈનો કેસ લેવા માટે પણ તૈયાર નહોતા, એટલે ત્યારે પણ મેં એમના પરિવારને બાંહેધરી આપી હતી કે માનવ માણસાઈના ધોરણે કદાચ તમને મદદની જરૂર પડે તો પણ હું કરીશ. એટલે એક પરિવારના પરિચય સંપર્કમાં હતી, પણ આજે જે અત્યારે વાત કરીએ ત્યાં સુધી જાણવા પ્રમાણે હજી સુધી ઓર્ડર પર સહી નથી થઈ, પણ એ ત્રણ બાર આવશે એટલે બધી જ વિગતો, કારણ કે એક કે બે દિવસ એનાથી વધારે નહીં, બધી જ વિગતો એ પોતે કહેશે.
હમ
કારણ કે જ્યાં સુધી અંદર હોય ત્યાં સુધી, પાયલ જયારે અંદર હતી ત્યારે પણ ઘણા બધા સવાલો ઊભા થયા કે કોર્ટમાં રજૂ કરવામાં આવી ત્યારે કેમ ન બોલી, મને મારી છે. પણ જ્યારે કોઈ અંદર હોય અને હજી પ્રક્રિયાઓમાંથી સંપૂર્ણ રીતે બહાર ન આવે ત્યાં સુધી કોઈ બોલે નહીં. આજ સુધીના દાખલાઓ છે, કારણ કે ફરી એની સાથે કેવું વર્તન થાય એ તમે કે હું ન જાણી શકીએ, એટલે કોઈ પોતાની વાત રજૂ ન કરે.
હમ
મનીષભાઈને પણ અંદર મારેલા છે, પાયલની સામે મારેલા છે, તો એ પણ એને કોઈ જગ્યાએ એવું મેન્શન નથી કર્યું કે મને અંદર મારવામાં આવ્યા હતા. એટલે હવે રાહ જોવી પડશે કે ત્રણે બહાર આવે પછી એ શું શું ખુલાસાઓ કરે છે અને શું કહેવા માંગે છે એ બહાર એના આવ્યા પછી જ મારા ધ્યાન મુજબ, મારા ખ્યાલ મુજબ જાણવા મળશે. ગોપીબેન,
જેનીબેન, અહીંયા એક સવાલ ખૂબ અગત્યનો થઈ જાય છે કે ડીજીપીએ ઇન્વેસ્ટિગેશન નિર્લિપ્ત રાયને આપ્યું અને નિર્લિપ્ત રાયનો રિપોર્ટ એ વાતનું ઇન્વેસ્ટિગેશન કરી રહ્યું છે કે બાર વાગ્યાને લઈ જવામાં આવી હતી કે નહીં, વરઘોડો કાઢવામાં આવ્યો હતો કે નહીં અને એને પટ્ટા મારવામાં આવ્યા હતા કે નહીં. આ વાત, આટલા જ વાતનું ઇન્વેસ્ટિગેશન નિર્લિપ્ત રાય કરી રહ્યા છે. માની લઈએ કે એ રિપોર્ટ ઉપર એક્શન લે ડીજીપી અને જો અધિકારીઓને સસ્પેન્ડ કરે તો શું પાયલબેન એ લોકોની વિરુદ્ધમાં એફઆઈઆર કે કંઈ આપશે?
ચોક્કસપણે જે ડીજીપીને અમે અરજી આપી છે એને એવી જ રીતના અરજી આપી છે કે આની એફઆઈઆર, કારણ કે અમારો મુદ્દો એવો હતો કે આ આખી જે ઘટના થઈ એના ક્યાંક જવાબદાર સીધા પોલીસ એસપી હતા અમરેલીના, એટલે અમરેલીમાં એફઆઈઆર કરાવવાનું કોઈ લોજિક નહોતું બનતું.
હમ
પણ ડીજીપીને જે અરજી આપી, ડીજીપી સાહેબને કીધું કે તમારા પ્રમાણે, એટલે જે આ એફઆઈઆર જ તરીકે અમે રજૂ કરી રહ્યા છે, એટલે એફઆઈઆર માટે પણ અરજી કરવાની હોય છે, પણ જેવી રીતના તપાસને બધું થાય ને એમાં ન્યાય નથી મળતો તો પેરેલલ એફઆઈઆર પણ આપવામાં આવશે અને સાથે સાથે હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ સુધી જવું પડે તો પણ એ બધી જ ન્યાયિક પ્રક્રિયા. અને આ એટલા માટે કરવું જરૂરી છે કે ફક્ત એક પાયલ નહીં, પાટીદાર સમાજની દીકરી છે એટલે નહીં, પણ આવનારા સમયમાં ગુજરાતના એક પણ જિલ્લામાં એક પણ સમાજની કે કોઈ પણ વર્ગની દીકરી સાથે પોલીસ આવું કરવાનું વિચાર પણ ન કરે એના માટે આ બધું જ કરવું ખૂબ જરૂરી છે. અને એના માટે મેં પહેલા જ દિવસે કીધું હતું કે જ્યારે આ દીકરીને હું જેલ ઉપર મળવા ગઈ ત્યારે જ મને આનંદ થયો કે આના માટે લડાઈ લડી રહી છું તો વર્થ છે, કારણ કે પોતે ખૂબ મજબૂત દીકરી છે, બધી જ રીતના મક્કમ છે, કોઈ પણ પ્રકારની લાલચ, કોઈ પણ પ્રકારની ધમકીઓ, એને અનેક પ્રકારની, આજે બહાર નીકળ્યા પછી એને ઓછી ધમકીઓ નથી મળતી, અનેક પ્રકારની ધમકીઓ મળે છે, છતાં પણ અડગ છે કે મારે ન્યાય એટલા માટે મારે પણ લેવો છે કે મારી સાથે જે આ બધું થયું છે એ શું કામ થયું. મારો કોઈ એવડો મોટો વાંક નહોતો, કદાચ તમે વાંક ગણતા હોય, પણ એટલો મોટો વાંક નહોતો કે મને રાત્રે બાર વાગ્યાથી ઉઠાવીને પાંચ સાત આઠ દિવસ જેલમાં રાખે, અંદર મારે, આ બધી અને વરઘોડા કાઢે મારા, એ એટલી બધું તો મારો વાંક નહોતો. એટલે એ પણ ખૂબ મક્કમ છે અને એ મક્કમ છે એટલે પરિવાર પણ ખૂબ મક્કમ છે. એટલે કોઈ પણ પ્રકારની ધમકીઓમાં કે કોઈ પણ પ્રકારની લાલચોમાં આ લોકો સામેથી જ આવતા નથી, પણ ક્યાંય બાકી નથી રાખ્યું એ આપના માધ્યમથી લગભગ હું પ્રથમ વખત આજે કહી રહી છું ગોપીબેન.
પણ જેનીબેન, અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટીના અમરેલીના કાર્યકર્તાઓ અને એમાં પણ ખાસ કરીને કૌશિક વેકરિયા, કૌશિક વેકરિયાને લઈને ઘણા બધા તમે લોકો કોંગ્રેસના ઘણા બધા લોકોએ આરોપ લગાવ્યો કે કૌશિક વેકરિયા ખોવાયેલા છે, દેખાતા નથી. ઘણા બધા એમના સોશિયલ મીડિયા પર રીલ્સ આવ્યા, પણ ઘણા લોકો એવું કહે છે કે આવે છે, ફોટા પડાવે છે અને નીકળી જાય છે. એટલે કૌશિક વેકરિયા અમરેલીમાં અત્યારે કઈ સ્થિતિમાં છે, તમારું શું માનવું છે?
હવે જો હું વ્યક્તિગત ક્યારેય વાત નહીં કરું અને એમની શું સ્થિતિમાં છે, જે દૂધનું દૂધ પાણીનું પાણી અમરેલી જનતાને જે દીકરીને સાથે થયું, પોલીસ શું કરી રહી છે, પત્રમાં શું વિગતો છે, આ બધું જ વિપક્ષ તરીકેની અમારી ભૂમિકા એ છે કે લોકોના મગજમાં, લોકોના ધ્યાન પર અને તંત્રના ધ્યાન ઉપર મૂકવું જોઈએ. એના પછીની એક્શન, એની સાથે કોણ જોડાયેલું છે, કયા પદાધિકારી છે, અને કાયદો કાયદાનું કામ કરે એ આપણે આપણા સંવિધાનમાં છે કે કાયદામાં કોઈ જ હોદ્દો નથી નડતો, કોઈ જ પદ નથી નડતું. એટલે ધારાસભ્ય ક્યાં ખોવાયેલા, દીકરીએ પોતે પણ પહેલી ડિમાન્ડ એવી કરી હતી કે મારે મારા વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી આ બંનેને, અને દીકરી ચાર વર્ષથી પત્ર વ્યવહાર જ કરે છે, ત્યાં ચાર વર્ષથી ટાઈપિસ્ટની જોબ કરે છે અને સરકાર સાથેના તમામ કોમ્યુનિકેશનનું નોલેજ છે, એટલે શી નોઝ વેરી વેલ કે મારે ક્યાં કઈ પ્રકારનું કોમ્યુનિકેટ કરવું.
હમ
એટલે એને પોતે કૌશિકભાઈ પાસે જ પોતાની ડિમાન્ડ મૂકી છે, બધે જ જઈ રહ્યા છે. તો હજી પણ પ્રશ્ન એ થાય છે કે વિઠ્ઠલપુર ગામ સુધી ગાડી કેમ નથી પહોંચતી? જો તમે બધે જવાનું શરૂ કર્યું છે, દીકરીને ન્યાય અપાવવા માટે મોટું મન રાખવાની પણ વાત થઈ હતી.
હમ
માનનીય મહેશ કસવાલાભાઈએ કીધું હતું, સાવરકુંડલાના ધારાસભ્ય, કે ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાએ મોટું મન રાખીને દીકરીની એ વન સિક્સટી નાઇન મુજબ સંમતિ આપી દીધી છે. તો ત્યારે સંમતિ આપી હતી, તો હવે તો નથી ત્યાં જેનીબેન પણ બેઠી, નથી ત્યાં કોઈ જ બેઠું, તમારો જ મત વિસ્તાર છે, આટલી મોટી ઘટના રોજ ચર્ચાના ચોરે હજી પણ ચાલી રહી છે, તો તમે જો બધે જ જવાની શરૂઆત કરી છે તો અહીંયા સુધી હજી તમારી ગાડી કેમ નથી પહોંચી?
હમ હમ
આ પણ એક સવાલ છે. લોકો પ્રશ્નો, અનેક પ્રશ્નો સાથે એમની સામે બેસતા પણ હશે, નહીં પણ પૂછતા હોય, અને પૂછતા હશે તો એ સોશિયલ મીડિયા કે મીડિયાના માધ્યમ સુધી થકી નહીં પણ પહોંચતા હોય, એ જે હોય એમનો પ્રશ્ન છે. અત્યારે વાત ન્યાયની છે અને એ ન્યાયની પ્રક્રિયામાં જ્યાં ક્યાંય પણ અમારા તરફથી, એટલે કે દીકરીના પરિવાર તરફથી કોઈ પણ કચાશ નહીં રાખવામાં આવે, અને એનું એકમાત્ર કારણ છે કે આવનારા સમયમાં કોઈ પણ દીકરી સાથે આવું ન થાય એનો દાખલો બેસાડવા માટે.
ન્યાયની વાત આપ કરી રહ્યા છો જેનીબેન, પણ અહીંયા સવાલ એ છે કે નિર્લિપ્ત રાયનું ઇન્વેસ્ટિગેશન જે છે એ પોલીસ પૂરતું રહેશે, પણ રાજનેતાઓનું શું? કારણ કે ક્યાંક પોલીસ પણ રાજનેતાઓના હાથા બની હોય.
હવે એમાં તો તમે ને હું ક્યાંય કંઈ કરી ન શકીએ. નલિયા કાંડમાં તમે જોયું કે બધા જ છૂટી ગયા. કેવડો મોટો ચકચારી કેસ હતો, એમાં છોકરી જે ફરિયાદી હતી હોસ્ટાઇલ થઈ ગઈ, હોસ્ટાઇલ થઈ ગઈ, કાયદોની આંખે પાટા બાંધેલા છે, એને તો પ્રૂફ દેખાય છે. પ્રૂફમાં જો મહિલા પોતે હોય હોસ્ટાઇલ થઈ જતી હોય, એની પાછળની સ્ટોરી કોઈ નથી જોતું. દીકરીને કોઈએ પૂછવા જઈને જઈને પૂછ્યું નથી કે તું કયા કારણોસર હોસ્ટાઇલ થઈ ગઈ, તે કેમ તારું સ્ટેટમેન્ટ બદલી દીધું, શું દબાણો આવ્યા, શું ધમકીઓ આવી.
હમ
એ બધું જ આપણે જે સામે સ્પષ્ટ રીતના રજૂ કરીએ છીએ એ જ પ્રમાણે પ્રક્રિયાઓ થાય છે. નેતાઓનું શું એ સવાલ ખૂબ વ્યાજબી છે, લોકોના મનમાં પણ આનો અનેક પ્રકારે અલગ અલગ એંગલથી જવાબ લેવા માટે પ્રયત્ન કરે, પણ સીધી લાઈનમાં જે જે લોકો આમાં જોડાયેલા સંકળાયેલા હોય એ બાકી તો મારાથી તો કઈ કહી ન શકાય, પણ એના નામ ખુલી શકે. પણ બીજું તો એક્શન એમને પક્ષને લેવા પડે, ભારતીય જનતા પાર્ટીની સરકારને લેવા પડે, કેવા લોકોને કેટલું આગળ સુધી લઈ જવા, ક્યાં સુધી પ્રમોટ કરવા, કોનું ચાલવું જોઈએ, આ બધા જ જવાબો તો ભારતીય જનતા પાર્ટી અને એના સંગઠનના લોકો આપી શકે.
હમ
એમાં તમે કે હું એમના સુધી બીજા કોઈ એલિગેશન સિવાય બીજું કંઈ ન્યાયિક રીતના કરી નથી શકતા. એ ખેદ રહી જાય છે આપણા કાયદા અને સંવિધાન બંનેની સિસ્ટમમાં.
પણ સાથે સાથે કારણ કે એક એવી પણ વાત છે કે આમાં એસપી નું ઇન્વોલ્વમેન્ટ જે બી હોય કે અત્યાર સુધી નિર્લિપ્ત રાયના ઇન્વેસ્ટિગેશનમાં એસપી નું ઇન્વોલ્વમેન્ટ પણ કદાચ કહી રહ્યા છે કે કદાચ સામે આવે કે ન પણ આવે, તમારું શું માનવું છે કે એસપી ને શું આ વાતની માહિતી હતી કે નહોતી?
મારું માનવું સ્પષ્ટપણે એવું છે અને ડે વન થી એવું છે કે એસપી હાજર થયા ત્યાં એને લગભગ ચાર કે પાંચ દિવસ થયા હતા. હજી તો અમરેલીની આખી સિસ્ટમને સમજ્યા પણ નહોતા. કદાચ સમજ્યા વગર ઉતાવળમાં એમણે યસ બોલી દીધું કે એ સમજ્યા નહોતા એટલે એની નીચેના અધિકારીઓએ એનો ગેરફાયદો ઉઠાવી લીધો. આ બંને સવાલો મારા માટે પણ એટલા અગત્યના છે, પણ બંનેના જવાબો જયારે નિર્લિપ્ત રાય સરનો રિપોર્ટ ત્યાં ડીજીપીમાં ગયો છે અને એઝ it is report આપણને જાણવા મળશે ત્યારે જ મળી શકે.
હમ
કારણ કે બંને બાબતના આજે કોઈ એક વર્ષથી વધારે એસપી હોય તો સ્પષ્ટતાથી કહી શકીએ કે આટલું સિસ્ટમ ઉપરની ગ્રીપ એની હોય, એને પૂછ્યા વગર કોઈ કંઈ કરી ન શકે. પણ આમાં બંને પ્રકારના પ્રશ્નો ઊભા છે, કારણ કે એમને એટલો બધો સમય પણ નહોતો થયો. એટલે હવે શું છે શું નહીં રિપોર્ટમાં આવ્યું હશે, પણ અત્યારે અસમંજસ તો ખરી આ એક એસપીની મેટરમાં.
તમને શું લાગે છે કે આ છેલ્લે આ આખું મામલો જે છે, આ મામલાની અંદર તમે લોકો કેટલા તૈયાર છો દીકરીને ન્યાય અપાવવા માટે? કારણ કે ક્યાંક ને ક્યાંક અત્યાર સુધી જે રીતનું ભારતીય જનતા પાર્ટીના નેતાઓનું મૌન છે, જે રીતે અમરેલીના નેતાઓનું મૌન છે, ક્યાંય એક એવું લાગતું નથી કે કોઈની ઈચ્છા જ હોય કે દીકરીને ન્યાય મળે, કારણ કે ન્યાય અપાવવા જાય તો પોતે જ ભરાવાનું થાય છે અહીંયા આગળ. તમારું શું માનવું છે કે ક્યાં સુધી તમે લોકો આ લડાઈ લડશો?
મારું સ્પષ્ટપણે એવું માનવું છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર હવે એવી રીતના ટેવાઈ ગઈ છે કે પેલા સામેવાળો ક્યાં સુધી થાકતો નથી. ન્યાય માંગવા જાઓ એટલે ન્યાય માંગવાના કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ પ્રકારનો ન્યાય માંગતે હોય.
હમ
અત્યારે અમદાવાદમાં ડિમોલેશન થઈ રહ્યું છે. અત્યારે બે દિવસ પહેલા હું પેલી શાક માર્કેટ વાળાને જે એની લારીઓ ઊંધી નાખી દીધી, ત્યાં પણ મહિલાઓને પુરુષ એટલે જેન્ટ્સ પોલીસ વાળાએ માર્યા છે. આ બધાની વચ્ચે એ લોકો છત્રીસ દિવસ, આજે તમને હું વાત કરીએ તો અત્યારે ઓગણચાલીસ દિવસથી ઉપવાસ ઉપર બેઠા છે, હજી પણ એમના સુધી જવા માટે કે એમની ખબર લેવા પણ કોઈ તૈયાર નથી. આ બધી જ વાતોનો મતલબ એવો થાય છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં એને જેની પાસે ઓથોરિટી છે એ લોકો એવું ઈચ્છે છે કે તમે ન્યાયની માંગણી કરતા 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 થાકી ન જાઓ ત્યાં સુધી તમારી સામે નથી જોવું, અને તમે થાકી જાઓ તો વેલ એન્ડ ગુડ, અને તમે ન થાકો ને લડવાની તૈયારી બતાવો તો તમને લડવાની તૈયારી બતાવવાના પછી જે પ્રમાણેના ધાક, ધમકી, દબાણ આ બધું ચાલુ કરે છે આ કરવાનું.
હમ
એટલે ક્યાં સુધી શું થશે એ મને નથી ખબર, પણ દીકરી તરફથી મેં પોતે પણ એના પરિવારને બાંહેધરી આપી છે કે ન્યાયની પ્રક્રિયામાં એ લોકો જ્યાં સુધી મક્કમ રહેશે, એ લોકો જ્યાં સુધી અડગ રહેશે, જ્યાં સુધી દીકરી પોતાની વાતને છોડવા માટે તૈયાર નહીં થાય ત્યાં સુધી સુપ્રીમ કોર્ટ સુધી જવું પડે તો પણ જવા માટે તૈયાર છે. હાઈકોર્ટમાં આનું જેવો રિપોર્ટ આવે એવી એની અરજી તૈયાર કરીને રાખી જ છે, એટલે જે રિપોર્ટમાં આવે જો સેટિસ્ફાઈડ એક્શન્સ નથી લેતા તો હાઈકોર્ટ, અને ત્યાંથી પણ જો અમને એવું નહીં જ થાય, ટચવુડ, ફિંગર્સ ક્રોસ, પણ ત્યાંથી પણ જો એવી આશા એમ થાય કે ઠગારી નીવડે છે તો સુપ્રીમ કોર્ટ સુધી આ લડત મૂકવાની નથી. ફરી વખત કહીશ કે લડત એટલા માટે નથી મૂકવાની કે આ એક પાયલ અને પાટીદાર સમાજની દીકરી પૂરતું નહીં, પણ કોઈ પણ વર્ગની દીકરી સાથે કે મહિલા સાથે આવું કરતા પોલીસ બિલકુલ અચકાય અથવા તો એક હજાર વાર વિચારે, એ દાખલો બેસાડવા માટે આ લડત જરૂરી છે. ગોપીબેન,
બિલકુલ જેનીબેન, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
thank you so much.
તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.